આ રિપોર્ટ જે તૈયાર કરવામાં આવ્યો છે એ 40,000 કાર્યકર્તાઓને પૂછીને તૈયાર કરવામાં આવ્યો છે અને 15 પાનાનો આ રિપોર્ટ છે. આ રિપોર્ટની અંદર સૌથી મોટી ચોંકાવનારી વાત એ છે કે ઉત્તર પ્રદેશના જે અધિકારીઓ છે એમણે વિપક્ષને વધારે સમર્થન આપ્યું હોવાનું આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી ઉત્તર પ્રદેશના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવેલો છે અને હવે એ ગરમાટો દિલ્હી સુધી પહોંચેલો છે. હવે ગઈકાલે ઉત્તર પ્રદેશના ભાજપ પ્રદેશ પ્રમુખ ભૂપેન્દ્ર ચૌધરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક રિપોર્ટ સોંપ્યો હતો કે ઉત્તર પ્રદેશની અંદર લોકસભા 2024માં ભાજપની પછડાટ કેમ થઈ, એના ટોટલી કારણો સાથેનો એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો અને એવું કહેવાય છે કે લગભગ 1 કલાક સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેની આ મુલાકાત રહી. તો આ રિપોર્ટની અંદર જે કારણો આપવામાં આવ્યા છે ઉત્તર પ્રદેશની હારના, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, આમ તો ઉત્તર પ્રદેશની અંદર લોકસભા 2024માં ભાજપને એવી આશા હતી કે 80 સીટમાંથી 65થી વધારે સીટો લોકસભા 2024માં મળશે, પરંતુ એવો જબરજસ્ત ફિયાસ્કો થયો અને ભાજપને માત્ર 33 બેઠકો જ મળી. ભાજપ માટે આ એક કારમી હાર હતી અને બહુ જ ખરાબ કહી શકાય એવી આ હાર હતી. એટલે બધી જગ્યાએ ઉપર લેવલથી માંડીને નીચે લેવલ સુધી બધી જગ્યાએ ખળભળાટ મચેલો હતો. એવામાં થોડા દિવસ પહેલાં ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યએ જે નિવેદન આપ્યું કે સરકાર કરતાં સંગઠન મોટું છે અને એ વાતને કારણે પણ રાજકારણની અંદર ગરમાટો આવી ગયો. એ પછી ભૂપેન્દ્ર ચૌહાણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હીમાં મળ્યા અને એમણે 1 કલાક વાતચીત કરી અને એક રિપોર્ટ એમણે સોંપ્યો. એ રિપોર્ટમાં ભૂપેન્દ્ર ચૌહાણે જે વાત કરી છે એ બહુ જ ચોંકાવનારી છે અને આ રિપોર્ટ જે તૈયાર કરવામાં આવ્યો છે એ 40,000 કાર્યકર્તાઓને પૂછીને તૈયાર કરવામાં આવ્યો છે અને 15 પાનાનો આ રિપોર્ટ છે. આ રિપોર્ટની અંદર સૌથી મોટી ચોંકાવનારી વાત એ છે કે ઉત્તર પ્રદેશના જે અધિકારીઓ છે એમણે વિપક્ષને વધારે સમર્થન આપ્યું હોવાનું આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. કેટલી નવાઈની વાત છે કે અત્યાર સુધી એવું કહેવાતું હતું કે ઉત્તર પ્રદેશની સરકાર અધિકારીઓ ચલાવે છે. ઇવન ઘણા બધા રાજ્યોની અંદર એવું કહેવામાં આવે છે કે સચિવો અને અધિકારીઓ જ સરકાર ચલાવતા હોય છે, તો એનો મતલબ એમ થયો કે અધિકારીઓ પણ ભાજપની વિરુદ્ધમાં ગયા છે અને આની અંદર ક્લિયર કટ એવું કહેવામાં આવ્યું કે અધિકારીઓ વિપક્ષને સમર્થન આપ્યું એને કારણે ભાજપ ઉત્તર પ્રદેશની અંદર હારી ગયું. બીજા જે કારણો રજૂ કરવામાં આવ્યા એમાં વહીવટી તંત્ર સામે કાર્યકરોની જબરજસ્ત નારાજગી હોવાનું પણ કહેવામાં આવ્યું અને એ પણ એક કારણ છે કે ચૂંટણીમાં ખરાબ પ્રદર્શન રહ્યું. બીજું એક કારણ એ કહેવામાં આવ્યું કે મતદાર યાદીમાંથી ભાજપના જે સમર્થક મતદારો હતા એવા કેટલા બધાના નામો ગાયબ થઈ ગયા હતા. બીજું કારણ એ પણ કહેવામાં આવ્યું કે ભાજપના કાર્યકરો આ વખતે ઉત્તર પ્રદેશની અંદર ખાસ્સા એવા નિષ્ક્રિય જોવા મળ્યા હતા. અન્ય એક કારણની અંદર એમ કહેવામાં આવ્યું કે ઉત્તર પ્રદેશની અંદર છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી નોકરીની કોઈ ભરતી કરવામાં નથી આવી અને આ પણ એક લોકોની નારાજગીનું કારણ હતું. બીજું એક મુદ્દો એ કહેવામાં આવ્યો કે જ્ઞાતિઓનું એક વિચિત્ર એકીકરણ સામે આવ્યું. ચોક્કસ બેઠક ઉપર અલગ અલગ વલણ જ્ઞાતિના લોકોનું જોવા મળ્યું અને ભાજપ તરફી સમર્થકોએ પણ ભાજપના ઉમેદવારોને મત આપ્યા નથી એવું ઉત્તર પ્રદેશના આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું. મુખ્ય મુદ્દો એ બી કહેવામાં આવ્યો કે કાર્યકરોની ઉદાસીનતા અને આંતરિક ઝઘડાના કારણે ઉત્તર પ્રદેશમાં મોટી હાર મળી. આ પછી ઉત્તર પ્રદેશની અંદર સિનિયર લીડર છે ભાજપના સુનિલ ભરાલા, એમણે એક નિવેદન આપીને ફરીથી ગરમાટો લાવી દીધો. એમણે એમ કીધું કે એમણે કેશવ પ્રસાદ મૌર્યનું સમર્થન કર્યું અને એમ કીધું કે ભૂપેન્દ્રજીએ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. હવે ભાજપ માટે આ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે ઉત્તર પ્રદેશની અંદર 10 પેટા ચૂંટણીઓ થવાની છે વિધાનસભાની અને અત્યારના જે બાકીના પેટા ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એ ભાજપ માટે નિરાશાજનક છે. એટલે જો તાત્કાલિક ભાજપ કોઈ પગલાં નહીં લે તો ઉત્તર પ્રદેશની અંદર 10 પેટા ચૂંટણીમાં ભાજપનું પ્રદર્શન ખરાબ રહી શકે છે. પરંતુ અત્યારે એવું કહેવાય છે કે ભાજપનું હાઈકમાન્ડ એકદમ સિરિયસ થઈ ગયું છે અને જેપી નડ્ડા, પ્રધાનમંત્રી અમિત શાહ બધા જ આ બાબતે એકદમ સિરિયસલી ચર્ચાઓ કરી રહ્યા છે અને કદાચ એકાદ બે દિવસની અંદર ઉત્તર પ્રદેશમાં મોટું એક્શન લેવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.